નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં એક ધમાકેદાર વાત કરવાની છે. આમ તો આજે અમે હિંમતનગરમાં એક પુસ્તક લોકાર્પણ કાર્યક્રમમાં હતા અને એ બહુ સરસ કાર્યક્રમમાં સામેલ થવાનો અમને અવસર મળ્યો. જો કે આખો દિવસ અમે પ્રવાસમાં અને એ કાર્યક્રમમાં રહ્યા એટલે થોડુંક મોડું પણ થાય એવી શક્યતા હતી, પરંતુ આજે સમાચારો ખૂબ મહત્વના હતા અને સમાચારો એવા મહત્વના હતા કે Prime Minister Modi, Home Minister Amit Shah, બીજેપીના પ્રેસિડેન્ટ અને કેન્દ્રીય મંત્રી, યુનિયન કેબિનેટના મિનિસ્ટર જેપી નડ્ડા અને ફાઇનાન્સ મિનિસ્ટર સીતારમણ, એમને ગળે ગાળિયો એ વધુ મજબૂત થઈ રહ્યો છે. તમને આશ્ચર્ય થશે કે આ શું વાત છે. આ ખંડણી બહાદુરો કહેવાય છે. એમણે ઈડી, સીબીઆઈ અને બીજા કેન્દ્રીય એજન્સીઓ, ઇન્કમ ટેક્સ, એનો દુરુપયોગ કરીને હજારો કરોડ રૂપિયાના ચૂંટણી ફંડ એમણે મેળવ્યા છે, એ હવે સાબિત થઈ ગયું છે. દેશના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડને સલામ કરવી પડે કે સ્ટેટ બેંક પર કેન્દ્ર સરકારનું દબાણ હોવા છતાં એમણે સ્ટેટ બેંકને ફરજ પાડી કે તમારે આ ચૂંટણી બોન્ડ જે છે, ઇલેક્ટ્રોલ બોન્ડ જે છે, એની તમામ વિગતો એ ઇલેક્શન કમિશનને આપવી અને ઇલેક્શન કમિશને એ એની વેબસાઇટ પર મૂકવી. જ્યારે આ ઘટના બની, જ્યારે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર આ બધી વિગતો આવી, એને છુપાવવાની તો પણ કોશિશ કરાઈ, તેમ છતાં નેક્સસ એસ્ટાબ્લિશ થઈ ગયો. મોદી સરકારે આ એજન્સીઓનો ઉપયોગ કરીને, દુરુપયોગ કરીને જે ખંડણી ઉઘરાવી, જે ઇલેક્શન ફંડ ઊભા કર્યા, ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદાવીને અને ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી ફંડ ઊભું કરવા માટે, હજારો કરોડનું ચૂંટણી ફંડ ઊભું કરવા માટે એ એમણે ઈડીનો, સીબીઆઈનો, ઇન્કમ ટેક્સનો, એનઆઈએ નો જે દુરુપયોગ કર્યો એ હવે નિરક્ષીર થઈ ગયું છે. અને આજે બેંગલુરુથી જે સમાચાર આવે છે, બેંગલુરુથી જે સમાચાર આવે છે, એ સમાચાર કેન્દ્રના નાણામંત્રી નિર્મલા સીતારામન એમની સામે આ ખંડણી પ્રકરણમાં અદાલતે પોલીસને આદેશ કરેલો છે કે તમારે એમની સામે એફઆઈઆર નોંધવી, અને આ આદેશ એ બેંગલુરુના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે કર્યો છે. આમ તો છેક ફેબ્રુઆરી મહિનામાં બેંગલુરુ સાઉથ ઇસ્ટના deputy commissioner of police DCP એમને ફરિયાદ નોંધવા માટે એક સંસ્થાએ અરજ કરી હતી. એક એનજીઓ છે, એટલે કે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે, એના આદર્શ આર આયર નામના મહાનુભાવે એમણે આ ફરિયાદ નોંધાવવા માટે ત્યાં ગયા અને એમણે નોંધવાનો આગ્રહ કર્યો, છતાં પોલીસે કોઈ પગલાં લીધા નહીં અને એટલા માટે એમણે અદાલતે જવું પડ્યું. અને અદાલતે ગયા પછી જ્યારે અદાલતે શુક્રવારે જે આદેશ કર્યો છે એ આદેશ એમ કહે છે કે બેન શ્રી નાણામંત્રી, આમ તો ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જે બહુ જાણીતા અર્થશાસ્ત્રી છે એ અને આ બેન શ્રીના પતિદેવ એ પોતે કહે છે કે એમને આર્થિક બાબતોનું કોઈ જ્ઞાન જ નથી, પણ નરેન્દ્ર મોદીએ નાણાં મંત્રાલય એમને આપી રાખ્યું છે, એટલે અધિકારીઓની મારફત આ બધું ચાલે છે. પણ તમને ખ્યાલ છે કે આ દેશમાં એક જ મંત્રી છે, એટલે આ 2024ની લોકસભાની ચૂંટણી થઈ એ પહેલા સુધી ભારતીય જનતા પાર્ટી જ્યારે બહુમતી ધરાવતી હતી ત્યારે એક જ મંત્રી હતા, જેમનું નામ નરેન્દ્ર દામોદર દાસ મોદી. તમામ મંત્રાલયોનો વહીવટ એ પીએમઓ કરતો હતો અને એની વિગતો ક્યારેક આપણે એની ચર્ચા કરીશું, પણ આજે તો આપણે આની ચર્ચા કરવાની છે. અને જ્યારે માનનીય નાણામંત્રી, અમે માનનીય તો કહીશું જ, કારણ કે હોદ્દાની વાત છે, માનનીય નાણામંત્રી નિર્મલા સીતારમણ એમની વિરુદ્ધમાં આ એફઆઈઆર નોંધાઈ ચૂકી છે, ત્યારે કોંગ્રેસ પક્ષે એમના રાજીનામાની માગણી કરી છે, કારણ કે તમને ખ્યાલ છે કે મૈસૂર શહેર વિકાસ પ્રાધિકરણ એના જે પ્લોટ ફાળવણીના બાબતમાં કર્ણાટકના મુખ્યમંત્રીની સામે એફઆઈઆર નોંધાઈ ત્યારે બીજેપીએ એમના રાજીનામાની માગણી કરી હતી. જો બીજેપીમાં એ નીતિ હોય અને નૈતિકતા બચી હોય, જેની અપેક્ષા આપણે કરતા જ નથી આમ તો, કારણ કે સત્તાનો એક સ્વભાવ હોય છે કે પવરોપદેશે પાંડિત્યમ સર્વેશામ સુકુરમ નૃણામ, બીજાઓને જ ઉપદેશ કરવાનો પણ પોતે પાળવાનું નહીં. પણ સિદ્ધરામૈયા જે મુખ્યમંત્રી છે ત્યાંના, એમનું રાજીનામું એમણે માગ્યું હતું, એકી અવાજે માગ્યું હતું. જેમ મમતા દીદીનું રાજીનામું માગવામાં આવે છે એ રીતે એમનું રાજીનામું માગે છે. પણ મમતા દીદી તો બહુમતી ધરાવે છે અને મમતા દીદીની સામે કોઈ કુકર્મોની ફરિયાદ નથી, કોઈ એફઆઈઆર નોંધાઈ નથી. પણ આ બેન શ્રી સીતારમણ એમની સામે આ ખંડણી બહાદુર તરીકેની એફઆઈઆર નોંધાઈ છે અને એમાં જે આ જે એનજીઓ છે એણે માત્ર એમની વિરુદ્ધમાં જ ફરિયાદ કરી છે એવું નથી, એમણે ફરિયાદ કરી છે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના અધિકારીઓ, ઈડી ઓફિસર્સ અને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરના બીજેપીના હોદ્દેદારો, એટલે કે રાષ્ટ્રીય સ્તરે જેપી નડ્ડા પણ આવી જાય, કારણ કે નાણાં તો એમને મળ્યા છે બીજેપીના ફંડના, એટલે એમાં આ ખંડણી બહાદુરોમાં એમની પણ ભાગીદારી ખરી, એટલે એમની સામે પણ એમની સામે પણ ફરિયાદ છે. અને બીજા હોદ્દેદારો જે ત્યાં આગળ કર્ણાટકમાં જે ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે વાય બી યેદિયુરપ્પાના સુપુત્ર, યેદિયુરપ્પા તો તમને ખબર છે કે અનેક કૌભાંડોમાં સંડોવાયેલા હતા અને એમને મુખ્યમંત્રી પદેથી નરેન્દ્ર મોદીએ જ રૂખસત કરીને આયાતી ઉમેદવારને મુખ્યમંત્રી બનાવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી તે હારી ગઈ. પણ આ યેદિયુરપ્પાના પુત્રને, યેદિયુરપ્પાને સમજાવી લેવા પડે, સાચવી લેવા પડે, એટલે એમના પુત્રને કર્ણાટકના ભાજપના અધ્યક્ષ બનાવ્યા હતા. એ BY Vijendra અને પાર્ટીના નેતા નલિન કુમાર કટીલ, આ બધાના નામ પણ એફઆઈઆરમાં નોંધવામાં આવ્યા છે.
હવે આ આદર્શ અય્યર એમણે જે ફરિયાદ કરી છે એ કહે છે કે આરોપીઓએ ચૂંટણી બોન્ડની આડશે જબરજસ્તીથી 8,000 કરોડ કરતા પણ વધારે રકમની વસૂલાત કરીને એનો ફાયદો લીધો છે, એટલે એમની સામે કાર્યવાહી, કાનૂની કાર્યવાહી થવી જોઈએ. અને એમણે ચૂંટણી બોન્ડ આ રીતે જબરજસ્તીથી વસૂલ કરવાને માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે પદાધિકારીઓ છે એમની મિલીભગત એ હતી, એટલા માટે ઈડી ના નિદેશાલયના સૂત્રધારોની સામે પણ અને નડ્ડાની સામે પણ પગલાં લેવાવા જોઈએ એવો આગ્રહ રાખ્યો છે. આની અંદર આરોપી નંબર 1 એ નિર્મલા સીતારમણ છે, આરોપી નંબર 2 એ ઈડી છે, આરોપી નંબર 3 એ જેપી નડ્ડા છે. એટલે ખરેખર તો આજે કોંગ્રેસે આ સીતારમણનું રાજીનામું માગ્યું છે, એના ઉપરાંત એણે ખરેખર તો નડ્ડાનું રાજીનામું પણ માગવું જોઈએ, કારણ કે નડ્ડા એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે ભલે ચાલુ રહે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને તો આવા માણસ કયા કરા માણસો જોઈએ. હવે આમ તો થોડા દિવસના મહેમાન છે, કારણ કે નાગપુર એમને ત્યાંથી હટાવી દેવાની વેતરણમાં છે અથવા તો પ્રાઇમ મિનિસ્ટરને હટાવી દેવાની વેતરણમાં છે. નાગપુરે બે વિકલ્પ આપ્યા છે, કાં તો નરેન્દ્ર મોદી પોતે હટી જાય અને કાં એમણે વડાપ્રધાન તરીકે ચાલુ રહેવું હોય તો સંજય જોશી કે બીજા કોઈ સંઘના જે વિશ્વાસુ માણસ છે એમને અધ્યક્ષ પદે, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પદે એ એમણે સ્વીકારવા પડે. ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમણે અત્યાર સુધી એમની ધોરાજી પાર્ટી ઉપર પણ ચલાવી છે પોતાના કયા ઘરાઓથી, નડ્ડા જેવા કયા ઘરાઓથી. એટલે હવે સંઘ તરફથી પણ દબાણ છે. નરેન્દ્રભાઈનું ટેન્શન જે વધી રહ્યું છે, એમનો ચહેરો જે દેખાય છે ટેન્શન વાળો, એ આપણે જોઈ શકીએ છીએ. અને એ ટેન્શન વધવાના અનેક કારણો છે, જેમાં નાગપુરનું દબાણ પણ છે. અને હવે આ જે અદાલતી કાર્યવાહી, આના ઉપર સ્ટે લેવા જશે, એફઆઈઆર નોંધાઈ, પણ એફઆઈઆર નોંધાઈ ગઈ છે. હવે એફઆઈઆર ને રદ કરવા માટે ઉપલી કોર્ટમાં કદાચ જઈ શકે. પણ તમને બીજા સરસ વાવડ આપું. બીજા વાવડ એવા છે, આની કેવી અસર પડે છે. અધિકારીઓને જ્યારે પગતળે રેલો આવતો હોય ત્યારે એ પથ્થર નીચેથી પોતાનો હાથ અથવા પગ કાઢી લે.
અને એટલા માટે પાણી પહેલા પાળ બાંધતા સીબીઆઈએ આજે જે ડેકન હેરલ્ડની અંદર જ પાછા સમાચાર છપાયા છે કે મેગા એન્જિનિયરિંગ જે છે જેણે 586 કરોડ રૂપિયા બીજેપીને ડોનેશન તરીકે આપ્યા છે અને મબલક પાક લણ્યો છે એણે કોન્ટ્રાક્ટનો. આ મેગા એન્જિનિયરિંગની સામે સીબીઆઈએ કેસ નોંધ્યો છે, એણે એફઆઈઆર નોંધી છે. અને એ પણ એક સારા સમાચાર મને લાગે છે કે પ્રજાજનો માટે છે, કારણ કે CBI has registered an FIR against Hyderabad based Megha Engineering and Infrastructure Limited, which was the second biggest buyer of electoral bonds worth 966 crore. Sorry, મેં તો તમને 586 કરોડનો જ આંકડો આપ્યો હતો, એ પણ આ તો 966 કરોડ રૂપિયાના in an alleged bribery case. આ ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદો, ભારતીય જનતા પાર્ટીને લાંચ આપો અને પછી કોન્ટ્રાક્ટ મેળવો, આ છે ને ખેલ નરેન્દ્ર મોદીના શાસનમાં ચાલ્યો. ખાતો નથી, ખાવા દેતો નથી. આ જે ખેલ એમણે કર્યો હતો એ છે ને હવે એના ભોપાળા બહાર આવવા માંડ્યા છે. અને એટલે જ આપણે કહીએ છીએ કે મોદી, નડ્ડા, શાહ એમના ફરતે ગાળિયો હવે મજબૂત થઈ રહ્યો છે. આજે બીજા પણ એક મહત્વના સમાચાર છે જે મારે તમારી સાથે શેર કરવા જોઈએ, અને એ મહત્વના સમાચાર પણ પાછા નરેન્દ્ર મોદીની સરકારના સંદર્ભમાં જ છે. અને એ સમાચાર એવું કહે છે કે નરેન્દ્ર મોદીની સરકારમાં જે જેડીએસના જનતા દળ સેક્યુલર, પેલા તમને ખ્યાલ હશે, પેલા અનેક મહિલાઓનું જાતીય શોષણ કરનાર ભાઈ, જેના પ્રચાર માટે આપણા નરેન્દ્રભાઈ ગયા હતા, ખ્યાલ છે ને, કર્ણાટકમાં આપણા પેલા દેવેગૌડા જે પ્રાઇમ મિનિસ્ટર હતા એમના પૌત્ર અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ, પછી તો હારી ગયા જાણે. નરેન્દ્રભાઈની કઈ હવે આ વખતે અપીલ બપીલ કઈ ચાલી નહીં, એટલે તો 240 ભારતીય જનતા પાર્ટી સમેટાઈ ગઈ. પણ લંગડી સરકાર ચલાવવા માટે આ બધા એમના ટેકેદારો છે, જેમાં જેડીએસ પણ એક ટેકેદાર છે અને દેવેગૌડાના પુત્ર અને કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી એ કુમાર સ્વામી જે છે એ કુમારસ્વામી, એચડી કુમારસ્વામી, એચડી દેવેગૌડાના પુત્ર, એ એમણે આજે એટલે કે રવિવારે જે આક્ષેપ કર્યો છે એ બહુ ગંભીર છે અને એ પાછા નરેન્દ્ર મોદીના ની સરકારમાં જ છે. નરેન્દ્ર મોદીના બધા કૌભાંડીઓ જ કેમ ફાવે છે એ જ સમજાતું નથી. તમને ખ્યાલ છે ને, પેલું ભોપાલમાં એમણે કહ્યું હતું, 17,000 કરોડ કે ગોટાલેબાજ કો હમ છોડેંગે નહીં. અરે અજીત દાદા પવારની વાત હતી, બરોબર? નહીં છોડ્યા. 2-3 દિવસમાં જ એને ડેપ્યુટી સીએમ બનાવી દીધા મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીની સાથે. કેટલા શુદ્ધ વિશુદ્ધ વિચારો છે, કેટલી શુદ્ધ વિશુદ્ધ ભારતીય જનતા પાર્ટી છે. સંઘમાંથી કેટલા સરસ આદર્શો એમને પ્રાપ્ત થયા છે, સંઘમાંથી કેટલા સરસ સંસ્કાર પ્રાપ્ત થયા છે. સંઘના માણસોએ પણ ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ એવું મને ઘણી વખતે લાગે છે. અને હું પૂછું છું, જે પ્રકારની ભાષા નરેન્દ્ર મોદી વાપરે છે વિપક્ષોને માટે, ત્યારે મને એમ થાય છે કે સંઘમાંથી આ સંસ્કાર લઈને આવ્યા. અમે તો સંઘના જે સંસ્કારોની વાત વિચારતા હતા, કલ્પતા હતા, એ સંસ્કારી ભાષાનો ઉપયોગ થાય, ભ્રષ્ટાચાર ન હોય અને જે છે ને શુદ્ધ આચરણ કરનારા હોય એવા લોકો સંઘના હોય એવી અમને અપેક્ષા હતી. પણ આ ભારતીય જનતા પાર્ટીમાં આજે અત્યારે સત્તાધીશો છે એ કેવા કેવા કરતૂતો વાળાઓને પોતાની સાથે જોડે છે અને પાછા નડ્ડાની પાસે કેવડાવે છે. નડ્ડા પાછા રાષ્ટ્રીય અધ્યક્ષ એ કહે છે કે અમે હવે મોટા થઈ ગયા, અમારે સંઘની કાંઈ જરૂર નથી અને સંઘની એટલે માતાની જરૂર નથી અથવા પિતાની જરૂર નથી, અમે મોટા થઈ ગયા. મોટા થઈ ગયા એટલે ખોટા થઈ ગયા ને ખોટા પુરવાર થઈ ગયા, 240માં સમેટાઈ ગયા. આ તો હજુ મોહનજી ભાગવત સરસંઘ ચાલકે ચૂંટણી પતી ગયા પછી નિવેદનો કરવા માંડ્યા અને ભાઈ ભગવાન પોતાને ગણાવતા હતા નરેન્દ્ર મોદી, એને વિશે છે ને એમણે કન્ડેમ કરવાનું ચાલુ કર્યું, પણ એ છે ને ચૂંટણી પતી ગયા પછી કર્યું. એ પહેલા કર્યું હોત તો ભાઈ 150માં પતી ગયા હોત અને શું ભલે થાત, એમનું સ્થાન ક્યાં હોત? જ્યાં બધાને મોકલાવે છે વિરોધીઓને એ જ જગ્યાએ હોત ને. તમે સમજી શકો છો હું શું કહી રહ્યો છું. પણ આ કુમારસ્વામી એ પાછા એટલા જ ભ્રષ્ટ માણસ, કારણ કે એમની સામે લોકાયુક્તમાં ફરિયાદ નોંધાયેલી છે અને એ ફરિયાદ જે છે એ 2007માં માઇનિંગ લીઝ કૌભાંડની અંદર એ સંડોવાયેલા હતા. એની ફરિયાદને પગલે લોકાયુક્તે એસઆઈટીની પેલી રચના કરેલી અને એ એસઆઈટીના હેડ તરીકે Additional Director General of Police એમ ચંદ્રશેખર એ એના હેડ રહ્યા. હવે ભાઈ શ્રી કેન્દ્રમાં મંત્રી છે, પહેલા મુખ્યમંત્રી રહ્યા છે, અને એમનું રૂઆબ તો જુઓ, એ ભાઈ એમ કહી રહ્યા છે કે આ એમ ચંદ્રશેખર છે એ બ્લેકમેલર અને ક્રિમિનલ છે. આ બધા અધિકારીઓને આપણે જે આપણી વિરુદ્ધમાં તપાસ કરે એ બધાને બ્લેકમેલર અને ક્રિમિનલ ગણાવી નાખીએ. હવે કાલ ઉઠીને કોર્ટોને પણ એવું જ કહેશે ને, ઘણા તો કહેવાય માંડ્યા છે. એટલે આ દેશમાં લોકશાહીને બચાવવી છે કે નહીં એ વધારે મહત્વનો પ્રશ્ન છે. એટલે આ ભાઈ છે ને જેમની સામે પણ એમના ગળા એટલે એમને ગાડીઓ છે ને એ મજબૂત થઈ રહ્યો છે, ત્યારે એમણે રવિવારે સ્ટેટમેન્ટ કર્યું છે કે એડીજીપી એટલે કે Additional Director General of Police of Lokayukta M Chandrashekhar, જે એસઆઈટીના વડા છે, એ ભાઈ શ્રી એ બ્લેકમેલર છે અને ક્રિમિનલ છે. મને લાગે છે કે બ્લેકમેલર અને ક્રિમિનલ હોય તો એ આઈપીએસ તરીકે ફરજ ઉપર કઈ રીતે હોય? નરેન્દ્ર મોદીએ પણ વિચારવા જેવું છે. નરેન્દ્ર મોદી કદાચ કુમારસ્વામીનો ટેકો પાછો એમને ગરજ છે એટલે પેલા ભાઈને ત્યાંથી હટાવવા માટે અથવા તો દિલ્હીમાં એમ પેનલ કરીને કેન્દ્ર સરકારની સેવામાં બોલાવી લે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. પણ આ બધા ભ્રષ્ટાચારી લોકો એ ભ્રષ્ટાચારના પ્રકરણોને કેવી રીતે હેન્ડલ કરે છે એની આપણે આ તો હજુ પાશેરામાં પહેલી પૂણી છે. આ જે બેન નિર્મલાબેનની સામે જે એફઆઈઆર થઈ છે એ પાશેરામાં પહેલી પૂણી છે. હા, એમાં છે ને કેન્દ્રના મંત્રી અને નરેન્દ્ર મોદીના લાડકા રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના જેપી નડ્ડા, એમનું નામ તો આવી જ ગયું છે એફઆઈઆરમાં. હવે આ એફઆઈઆર રદ થાય એના માટે દોડાદોડી કરશે. પેલી બાજુ સિદ્ધરામૈયા જે મુખ્યમંત્રી છે, ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન પ્લોટની ફાળવણી અંગે જે કંઈ પગલાં લેવામાં આવ્યા એના દોષનો ટોપલો એ સિદ્ધરામૈયાના શિરે નાખી દેવામાં આવી રહ્યો છે એવું સિદ્ધરામૈયા એક પાછું કહ્યું છે. પણ ગવર્નર ભારતીય જનતા પાર્ટીનો છે અને ગવર્નર પાછો અમિત શાહનો પોઠિયો હોય સ્વાભાવિક રીતે, કારણ કે he is reporting to the home minister કેન્દ્રમાં. એટલે ગવર્નરને પાસે એક એ એમને આદેશ અપાયો કે આમની સામે તમે છે ને તપાસ કરો.
એટલે ગવર્નરોનો ઉપયોગ એ કેન્દ્ર સરકાર કઈ રીતે કરે છે? ED, CBI, income tax, NIA એનો ઉપયોગ તો કરતા હતા અત્યાર સુધી, પણ સિદ્ધરામૈયાએ સીબીઆઈને તો જાણે ના પાડી દીધી કે મારા કર્ણાટકમાં નહીં ઘૂસવાનું, અને એ તો એનો અધિકાર છે, સીબીઆઈને રોકી શકે. પણ સીબીઆઈ રોકાય તો એનઆઈએ અને ઈડી એ તો પાછી ઇન્કમ ટેક્સ, એનું કાર્યક્ષેત્ર તો પાછું કર્ણાટક રહેશે. એટલે આ લોકો એમને પજવવા માટે, કારણ કે વિપક્ષની સરકારો એ મોદી શાહ સહન કરી શકતા નથી, એ તમે જોયું છે. અને ઓપરેશન લોટસ દ્વારા એમણે જે સરકારોના ભૂક્કા બોલાવીને પોતાની સરકારો, કયા કરી સરકારો એમણે સ્થાપી છે, એના તમે સાક્ષી છો. પણ આજે કમસે કમ એક આશાનું કિરણ પ્રગટ્યું છે કે બેંગલુરુની આ અદાલતે, એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે કેન્દ્રના મંત્રી એમની સામે અને કેન્દ્રના બબ્બે મંત્રીઓની સામે એફઆઈઆર નોંધવા માટેનો આદેશ આપ્યો છે. એ પણ એક બહુ મોટી ઘટના છે. અને હું તો એવું ઈચ્છું કે પ્રાઇમ મિનિસ્ટરની સામે પણ આ સંદર્ભમાં જ નહીં, પેલું પીએમ કેર ફંડ છે એની ગુપ્તતા જે જળવાઈ રહી છે એના સંદર્ભમાં પણ અદાલત કોઈ એક્શન લે, કારણ કે એ પ્રજાના પૈસા છે અને ક્યાંથી પૈસા આવે છે અને ક્યાં જાય છે, કઈ રીતે એનો વહીવટ થાય છે એ જાણવાનો અધિકાર એ પ્રજાને છે. એ માત્ર એના કયા ઘરા ટ્રસ્ટીઓ જે છે એમના પૂરતું સીમિત રાખીને આ છે ને પબ્લિક ડોમેનથી દૂર રાખવામાં આવે છે, એ પણ યોગ્ય નથી. પરંતુ મને લાગે છે કે અમારા દિલ્હીવાસી મિત્ર અને એડીઆરના પ્રતિનિધિ એવા પ્રોફેસર જગદીપ છોકર જેવા એનજીઓ ના કરતા હરતા એ સુપ્રીમ કોર્ટમાં જઈને અથવા હાઈકોર્ટમાં જઈને પીએમ કેર ફંડ વિશે પણ પ્રજાને જાણ થાય એને માટે અને દોષિત હોય એને સજા થાય એને માટે એ કોશિશ કરશે. કારણ કે વર્ષોના વર્ષ સુધી આવા કેસીસ ચાલે છે. તમને ખ્યાલ છે કે ઇલેક્ટોરલ બોન્ડનો કેસ એ અમારા એ મિત્ર જગદીપ છોકરે 2016માં કે 17માં એમણે છે ને સુપ્રીમ કોર્ટમાં એની પીઆઈએલ કરી હતી, પણ એ ગયા વર્ષે એનો ખેલ આપણને પરિણામ સ્વરૂપે જોવા મળ્યો અને સ્ટેટ બેંકને એની માહિતી નહીં આપવી એવો કેન્દ્ર સરકારનો આદેશ, અલિખિત આદેશ હોય ને, આમાં તો બધા કંઈ કયા ગરા ચેરમેનો હોય બેંકોના, એટલે અલિખિત જ આદેશ હોય, ફોન પર કહી દેવાનો. પણ એમ છતાં જસ્ટિસ ચંદ્રચૂડે બહુ જ આક્રમક રીતે સ્ટેટ બેંકને ફરમાવ્યું અને એમણે આ ડાટા આપવો પડ્યો અને એને કારણે મહાકૌભાંડ બહાર આવ્યું એ તમે જાણો છો. હવે એના ઉપર કંઈક કાર્યવાહી થઈ રહી છે, એટલે હું તો એમ કહું છું કે આ એક સારી નિશાની છે અને સત્તાને જ સવાલો થઈ શકે, વિપક્ષને નહીં. આ બહુ જ સ્પષ્ટ છે. સત્તાની પાસે એનું પબ્લિક રિલેશન કરવા માટે આખા ને આખા ડિપાર્ટમેન્ટ હોય છે. એટલે જે ભક્તગણ ને એમ હોય કે તમે મોદી વિશે જ કેમ કહો છો, કારણ કે મોદી સત્તામાં છે. મોદી સત્તામાં હોય તો મોદીને જ સવાલો થાય, અમિત શાહને જ સવાલો થાય, જેપી નડ્ડાને જ સવાલો થાય, આ નિર્મલાબેનને જ સવાલો થાય, એ બહુ સ્વાભાવિક છે, કારણ કે પત્રકાર ધર્મ એ છે. બાકી આપણે ફરીને નવા વિષય સાથે હાજર થઈશું તમારી સામે. આજે આટલી વાત. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેશો, કારણ કે સરકાર પર પ્રજાનું જ નિયંત્રણ રહેવું જોઈએ. માત્ર 5 વર્ષે તમને છે ને પ્રજાની પાસે આવીને વોટ લઈ જાય એટલા પૂરતું લોકશાહી જીવે એને લોકશાહી ન કહેવાય. નમસ્કાર.